Welcome to my channel. દોસ્તો, મારો આજનો વીડિયો છે healthy drinks. આજે હું તમને કેટલીક ઘરે બનાવવાની ડ્રિંક્સ એટલે કે પીણા બનાવતા શીખવાડીશ, એટલે કે એની જાણકારી આપીશ, જેના દ્વારા તમે ઘરે બનાવી શકો છો આ પીણા અને ઘણી બધી બીમારીઓ દૂર કરી શકો છો. સાથે જ તમારા શરીરની ચરબી દૂર કરી શકો છો, શરીરને તંદુરસ્ત બનાવી શકો છો, બીમારી દૂર ભગાવી શકો છો, સાથે સ્કિન ગ્લોઈંગ પણ લાવી શકો છો. આ ડ્રિંક એવી છે જે તમે ઘરે બનાવી શકો છો અને સાથે જ આ ડ્રિંક પીવાથી તમારા શરીરમાં કોઈ પણ વિટામિનની કમી હશે એ પણ દૂર થઈ જશે. સાથે જ તમારા શરીરમાં રહેલી નાની મોટી બીમારી પણ દૂર કરી શકો છો. તો દોસ્તો, આજનો વીડિયો જરૂરથી પૂરો જોજો અને વીડિયો હેલ્પફુલ લાગે તો તમારા મિત્રો, સગા સંબંધી સાથે જરૂરથી આજનો વીડિયો શેર કરજો. વીડિયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં કે મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો. બેલ આઇકન પ્રેસ કરવાથી આવનાર નોટિફિકેશન તમારા મોબાઈલમાં મળતી રહે. મેથીનું પાણી એટલે કે healthy drinks. તો મેથીનું પાણી બનાવવાની રીત પહેલાં જોઈશું. તો રાત્રે સૂતા પહેલાં એક ચમચી જેટલી મેથી લેવાની છે અને એક ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. ધ્યાનમાં રાખજો કે આ પાણી કાચના ગ્લાસમાં લેવું અને ત્યારબાદ આ કાચના ગ્લાસમાં એક ચમચી જેટલી મેથી નાખી દેવાની છે. પાણી ઉમેર્યા બાદ ત્યારબાદ ઢાંકીને આખી રાત સુધી બોળાવા દેવાનું છે અને સવારે ઉઠીને નૈડા કોઠે એટલે કે બ્રશ કર્યા વગર આ મેથીનું પાણી પીવાનું છે. હવે જોઈશું આ મેથીના પાણી પીવાના ફાયદા. આગળ બતાવ્યું એ પ્રમાણે મેથીનું પાણી તમારે સવારે ઉઠતાની સાથે જ પીવાનું છે. એક ગ્લાસ જેટલું મેથીનું પાણી રોજ પીવાથી તમારા શરીરમાં રહેલા ઝેરી તત્વો જે હાજર હોય છે તે દૂર થઈ જાય છે. સાથે જ મેથી ગરમ હોવાથી આ મેથીનું પાણી જે ગર્ભવતી સ્ત્રી હોય એણે ન પીવું જોઈએ. સાથે જ જે ગર્ભવતી રહેવા માંગતી હોય એવી સ્ત્રીએ પણ આ પાણી ન પીવું જોઈએ. જો તમારું વજન ખૂબ જ વધતું હોય તો તમે આ મેથીનું પાણી પી શકો છો. સાથે જ આ મેથીના દાણાને તમે ચાવીને પણ ખાઈ શકો છો. મેથીના દાણા ખાવાથી પણ ઘણો ફાયદો થાય છે. મેથીનું પાણી પીવાના શું શું ફાયદા થાય છે એના વિશે પણ જાણકારી લઈશું. સવારે ખાલી પેટ મેથીનું પાણી પીવાથી અને સાથે મેથીના દાણા ખાવાથી તમારા શરીરમાં રહેલો જે કચરો છે એને બહાર કાઢે છે મળ દ્વારા. સાથે જે વ્યક્તિનું વજન ખૂબ વધતું હોય ને એ વ્યક્તિ પણ આ મેથીનું પાણી પી શકે છે. મેથીનું પાણી પાચન સુધારવા માટે પણ ઉપયોગી છે. સાથે જ જે વ્યક્તિને એસિડિટી રહેતી હોય, પેટનો દુખાવો થતો હોય અથવા તો પેટમાં ગડબડ રહેતી હોય ને એવી વ્યક્તિએ પણ આ મેથીનું પાણી પીવું જોઈએ. મેથીનું પાણી ડાયાબિટીસના દર્દીઓને ખૂબ જ ફાયદો આપે છે.
જે સુગર લેવલને કંટ્રોલમાં રાખે છે, સાથે બ્લડ સર્ક્યુલેશન સુધારે છે. સાથે જે વ્યક્તિને માથાનો દુખાવો રહેતો હોય અથવા તો જેનું લોહી ખૂબ જ જાડું હોય એવું કીધું હોય ડૉક્ટરે, એ વ્યક્તિએ પણ આ મેથીનું પાણી પીવું જોઈએ. સાથે જે વ્યક્તિને ખૂબ શરીરમાં ખંજવાળ આવતી હોય, ઝીણી ઝીણી ફોલ્લી થતી હોય, દરાજ થતી હોય, સ્કિન પર ઘણા પ્રોબ્લેમો થતા હોય, ખીલ હોય, ખીલના ડાઘ હોય, એ બધા વ્યક્તિએ પણ આ પાણી પીવું જોઈએ. જે વ્યક્તિને ટ્રાવેલિંગ ટાઈમે વામિટ થતી હોય ને તે વ્યક્તિએ પણ આ મેથીનું પાણી જરૂરથી પીવું જોઈએ. આ ડ્રિંક ખૂબ જ સારી છે, હેલ્ધી છે અને આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે. આ ડ્રિંક ભાઈઓ અને બહેનો બંને પી શકે છે. લીંબુ પાણી. લીંબુ પાણી બનાવવાની રીત: તો એક ગ્લાસ જેટલું પાણી ગરમ કરવાનું છે. એ પાણી પીવાલાયક એટલે કે હુંફાળું જેવું થાય એટલે એમાં એક આખું લીંબુ નીચવી નાખવાનું છે, હલાવીને પીવાનું છે. રોજ સવારે ભૂખ્યા પેટે એટલે કે નાસ્તા કર્યા વગર અને બ્રશ કર્યા પહેલાં આ પાણી પીવામાં આવે તો રોગ પ્રતિકારક શક્તિ શ્રેષ્ઠ બને છે અને કાર્ય કરે છે, શરીરને રોગોથી દૂર રાખે છે. લીંબુ પાણી પીવાથી વિટામિન સીની ઉણપ દૂર થાય છે. જે વ્યક્તિને વિટામિન સીની ઉણપ હોય એ વિટામિન સી દૂર કરે છે આ લીંબુ પાણી. લીંબુ પાણીમાં પોટેશિયમ રહેલું છે, જે લીંબુ પાણી પીવાથી ભૂખની તૃષ્ણા ઘટાડે છે. એટલે કે લીંબુ પાણી પીએ તો જે વ્યક્તિને ભૂખ લાગતી હોય ને એ ભૂખ ઓછી થાય છે, જેના કારણે આપણને ભૂખ ઓછી લાગે અને જેનું વજન વધતું હોય ને એ વજન વધતું બંધ થઈ જાય છે. સાથે જ આ લીંબુ પાણી વજન ઘટાડવા મદદરૂપ થાય છે. કહેવાનો મતલબ એ છે, લીંબુ પાણી પીવાથી દાંતની સમસ્યા પણ દૂર થાય છે. જે દાંતમાં ઝનઝનાટ જેવું થતું હોય, કંઈક ઠંડુ ખાવાથી, ગરમ ખાવાથી કાં તો મીઠું ખાવાથી દાંતમાં ઝનઝનાટ થતી હોય છે ને એ પણ દૂર થાય છે. સાથે જ દાંતનો દુખાવો પણ દૂર થાય છે. લીંબુ પાણી પીવાથી પાચન શક્તિ સારી રહે છે. જે વ્યક્તિને એસિડિટીનો પ્રોબ્લેમ રહેતો હોય અથવા તો વોમિટિંગનો પ્રોબ્લેમ રહેતો હોય એ વ્યક્તિ આ લીંબુ પાણીનું સેવન દરરોજ સવારે કરી શકે છે. સાથે જે વ્યક્તિ પોતાની સ્કિનને ગ્લોઈંગ બનાવવા માંગતી હોય, ચમકીલી બનાવવા માંગતી હોય, ડાઘથી દૂર રહેવા માંગતા હોય સ્કિનના અને સ્કિનને હેલ્ધી બનાવવા માંગતા હોય, સાથે જ ખીલ, ખીલના ડાઘ, પિગમેન્ટેશન દૂર કરવા માંગતા હોય તો રોજ સવારે લીંબુ પાણીનું સેવન કરવું જોઈએ. લીંબુ પાણી ખૂબ સારું છે શરીર માટે અને આપણા હેલ્થ માટે પણ સારું છે અને સાથે આપણી સ્કિન માટે પણ સારું છે. લીંબુ પાણી પીવાથી આપણા વાળ પણ મજબૂત બને છે, સાથે જ આપણી સ્કિનને સુંદર બનાવે છે, શરીરને તંદુરસ્ત બનાવે છે. લીંબુ પાણી જરૂરથી પીવું. આ લીંબુ પાણીનું સેવન ભાઈઓ અને બહેનો બંને કરી શકે છે. કોઈ પણ એજની વ્યક્તિ હોય એ પણ આ લીંબુ પાણીનું સેવન કરી શકે છે. આ લીંબુ પાણી ફક્ત ને ફક્ત ફાયદો આપે છે શરીરને. નારિયેળ પાણી. નારિયેળ પાણી આપણે માર્કેટમાંથી લઈને પી શકીએ છીએ. તો નારિયેળ પાણી પીવાના ફાયદા. નારિયેળ પાણી આપણા શરીરને, સ્કિનને અને સાથે જ આપણા શરીરની ફેટને દૂર કરે છે. નારિયેળ પાણી પીવાથી શરીર તંદુરસ્ત રહે છે, શરીરમાં રહેલી ખરાબ ચરબી દૂર કરે છે, સાથે જ પાચન તંત્રને પણ સુધારે છે. નારિયેળ પાણી પીવાથી આપણી સ્કિનને હાઇડ્રેટ બનાવે છે, આપણી સ્કિનને સુંદર ચમકીલી બનાવે છે અને સ્કિનને લગતા પ્રોબ્લેમો દૂર કરે છે આ નારિયેળ પાણી. આ નારિયેળ પાણી પીવાથી કિડનીના પ્રોબ્લેમો પણ દૂર થઈ જાય છે. જેવું કે કિડની સ્ટોનનો પ્રોબ્લેમ હોય તો આ નારિયેળ પાણી જરૂરથી પીવું જોઈએ દિવસમાં એકવાર. જો તમે સવારે ઉઠીને આ નારિયેળ પાણી પીશો, જે કિડનીનો પ્રોબ્લેમ હોય એટલે કે કિડનીના પથરીનો પ્રોબ્લેમ છે એ વ્યક્તિએ સવારે ઉઠીને જ આ નારિયેળ પાણી પીવું જોઈએ, જેનાથી પથરી દૂર થાય છે એટલે કે ઓગળી જાય છે. આ નારિયેળ પાણીમાં એન્ટીઓક્સિડન્ટ, પોટેશિયમ, કેલ્શિયમ અને મેગ્નેશિયમ જેવા મિનરલ્સ પણ રહેલા છે. તે ગંભીર બીમારીઓ બચાવે છે, સાથે જ પાચન સંબંધિત બીમારી દૂર કરે છે, એસિડિટી દૂર કરે છે, આપણા શરીરને સુંદર બનાવે છે, તંદુરસ્ત બનાવે છે, હેલ્ધી બનાવે છે. સાથે જ શરીરની ઘણી બધી બીમારીઓ એવી છે જે દૂર કરી શકે છે આ નારિયેળ પાણી. તો આ નારિયેળ પાણી દરેક વ્યક્તિએ, દરેક ઉંમરની વ્યક્તિ અને ભાઈઓ બંને પીવું જોઈએ. આદુ પાણી. આદુનું પાણી બનાવવાની રીત: 2થી 3 ઇંચ જેટલો આદુનો ટુકડો લો અને 2 ગ્લાસ જેટલું એક તપેલીમાં પાણી લો અને આ આદુને છાલને કાઢીને ત્યારબાદ આદુને છીણીને અથવા તો વાટીને અથવા તો આદુના નાના નાના ટુકડા કરીને ગરમ કરો, ઉકાળો. 1 ગ્લાસ જેટલું પાણી થાય ત્યાં સુધી આ આદુના ઉકાળવાનું છે પાણીમાં અને ત્યારબાદ હુંફાળું થાય એટલે પીવાનું છે. આ આદુનું પાણી પીવાના ફાયદા જોઈશું. આદુનું પાણી પીવાના ફાયદા. આદુ શરીર માટે ગરમ હોય છે. આદુનો ઉપયોગ ઘણી રીતે કરીએ છીએ આપણે ઘરમાં અને આદુ આપણા ઘરમાં અવેલેબલ જ હોય છે. તો જે વ્યક્તિને શરીરમાં ખૂબ જ ઠંડી લાગતી હોય અથવા તો બીમારીથી પરેશાન હોય ઠંડીના કારણે, તો આદુનું સેવન કરી શકે છે. આદુમાં ભરપૂર માત્રામાં પોષક તત્વો રહેલા છે, જેવા કે vitamin C, calcium, phosphorus, iron, zinc વગેરે જેવા તત્વો રહેલા છે, જે આપણા શરીરને સુંદર બનાવવા માટે પણ ઉપયોગી છે. જે શરીરમાં એલર્જી થતી હોય એના માટે પણ ઉપયોગી છે. જો વ્યક્તિનું વજન ખૂબ વધી ગયું હોય ને વજન ઘટાડવા માંગતો હોય એના માટે પણ ઉપયોગી છે. સાથે જ પેટનો દુખાવો થતો હોય તો એ પેટનો દુખાવો દૂર કરવા માટે પણ ઉપયોગી છે આ પાણી. સાથે જ આ પાણી પીવાથી ઘણા ફાયદા પણ થાય છે. આદુનું પાણી પીવાથી એસિડિટી દૂર થઈ જાય છે, લોહીમાં સુગર લેવલને કંટ્રોલમાં રાખે છે, ડાયાબિટીસને કંટ્રોલમાં રાખે છે, ડાયાબિટીસ સંબંધિત બીમારીઓ દૂર કરે છે આ આદુનું પાણી પીવાથી. આદુનું પાણી પીવાથી શરીરમાં એન્ટીઓક્સિડન્ટનું કાર્ય કરે છે. આદુનું પાણી પીવાથી આપણું શરીર હાઇડ્રેટ રહે છે. આદુનું પાણી પીવાથી શરીરમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ ફ્રી રિંકલ માટે લડવામાં મદદરૂપ થાય છે, જેવી કે કેન્સર જેવી બીમારીઓને પણ દૂર કરે છે. સાથે જ ત્વચાની ફોલ્લીઓ, ખીલ અને વૃદ્ધાવસ્થા જેવા ચિહ્નો છે તેનાથી પણ રક્ષણ કરે છે. સાથે જ લોહી સંબંધિત બીમારી હોય, ખરાબ લોહી હોય તેને પણ સુધારવા માટે આ આદુનું પાણી ઉપયોગમાં લઈ શકાય છે. આ આદુનું પાણી પીવાથી શરીરમાં રહેલા કોઈપણ જગ્યાના સોજાને તમે દૂર કરી શકો છો. સાથે જ પેટના બળતરાને દૂર કરી શકો છો, મરડાને દૂર કરી શકો છો. સાથે જ આ આદુનું પાણી પીવાથી શરીરનો દુખાવો પણ દૂર કરી શકાય છે, જેવો કે માથાનો દુખાવો, પગનો દુખાવો, હાથનો દુખાવો, દરેક દુખાવો પણ આ આદુનું પાણી પીવાથી દૂર થાય છે. દાંતનો દુખાવો પણ દૂર થાય છે આ આદુનું પાણી પીવાથી. આદુનું પાણી સવારે ખાલી પેટ પીવામાં આવે તો પાચન સંબંધિત બીમારીઓ દૂર થાય છે. આદુનું પાણી અપચો, કબજિયાત, પેટનું ફૂલવું, ઉલટી, ઝાડા, ઉબકા જેવી સમસ્યાઓને પણ દૂર કરે છે. હાલમાં હાર્ટ એટેકની બીમારીઓ ખૂબ વધી ગઈ છે, તો આ હાર્ટ એટેકને કંટ્રોલમાં લાવવા માટે પણ મદદરૂપ થાય છે, એટલે કે હૃદય સંબંધિત બીમારીઓ પણ આ આદુનું પાણી પીવાથી દૂર થાય છે. તો આદુનું પાણી દરેક એજની વ્યક્તિ પી શકે છે, સાથે ભાઈઓ અને બહેનો બધા પી શકે છે. આ આદુનું પાણી કોઈપણ ટાઈમે તમે પી શકો છો. જો સવારે પીશો તો પાચન સંબંધિત બીમારીઓ દૂર થશે અને જો કોઈપણ ટાઈમે પીશો તો આ જણાવ્યા પ્રમાણે ઘણી બધી બીમારીઓ અને ઘણા બધા પ્રોબ્લેમો તમારા દૂર થઈ જશે. જીરુંનું પાણી. જીરું પાણી બનાવવાની રીત: તો રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ જેટલું ચોખ્ખું પાણી લો કાચના ગ્લાસમાં અને એમાં એક ચમચી જેટલું જીરું નાખીને ઢાંકીને આખી રાત માટે પલાળીને રાખો. સવારે હુંફાળું ગરમ કરીને પીવાથી શરીરને ઘણા ફાયદા થાય છે. હવે જોઈશું આ પાણી પીવાના ફાયદા. જીરુંનો ઉપયોગ એમ તો આપણે રોજબરોજ કરતા જ હોઈએ છીએ, પણ જીરુંનું ડ્રિંક પીવામાં આવે તો શરીરને ઘણા ફાયદા થાય છે. સૌથી પહેલાં તો પીરિયડ્સ એટલે કે બહેનો માટે ઉપયોગી છે. જે છોકરીઓને પીરિયડ્સ સમયે પેટમાં દુખાવો થતો હોય તે આ જીરાનું નવશેકેલું પાણી પી શકે છે. જીરામાં એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી હોય છે, જેથી દુખાવો દૂર થાય છે.
જીરાનો ઉપયોગ એટલે કે આ જીરું પાણીનો ઉપયોગ આપણે ડાયાબિટીસના દર્દી પણ સેવન કરી શકે છે, રોજ કરી શકે છે. તે બોડીમાં બ્લડ શુગરને લેવલમાં કંટ્રોલ રાખે છે, જેથી ડાયાબિટીસ કંટ્રોલમાં રહે છે. અને રોજિંદા જીવનમાં જીરું પાણી પીવાથી શરીરનો દુખાવો, પેટનો દુખાવો, અપચો, કબજિયાત, એસિડિટી જેવી પણ પ્રોબ્લેમો દૂર કરે છે. સાથે જ જીરું પાણી પીવાથી હાર્ટ પ્રોબ્લેમ પણ દૂર થાય છે. જીરુંનું પાણી પીવાથી બોડીમાં બેડ કોલેસ્ટ્રોલ લેવલને દૂર કરે છે, એટલે કે ઘટાડે છે અને હાર્ટ પ્રોબ્લેમ સામે રક્ષણ આપે છે, એટલે કે હાર્ટ એટેક જેવા પ્રોબ્લેમો થતા નથી. ત્યારે પણ જીરુંનું પાણી પીવું જોઈએ. જેમને કે હાર્ટનો દુખાવો થતો હોય અથવા તો હાર્ટ પ્રોબ્લેમ હોય જે વ્યક્તિને, તે વ્યક્તિએ પણ આ જીરું પાણી પીવું જોઈએ. જીરામાં તો એન્ટીઓક્સિડન્ટ રહેલા જ છે, પરંતુ આયર્ન પણ ભરપૂર માત્રામાં રહેલા છે. જે વ્યક્તિના શરીરમાં આયર્નની કમી હોય એ વ્યક્તિએ રોજ આ જીરું પાણી પીવું જોઈએ. શરીરમાં હિમોગ્લોબિનની કમી રહેતી હોય એ વ્યક્તિએ પણ આ જીરું પાણી પીવું જોઈએ. પેટના રોગો માટે તો જીરું પાણી વરદાનદાયક છે. જે વ્યક્તિના શરીરમાં એસિડિટી, બ્લોટિંગ અથવા તો ગેસથી તકલીફ રહેતી હોય અથવા તો મોઢામાંથી દુર્ગંધ આવતી હોય, પાચન ના થતું હોય બરાબર, પેટનો દુખાવો રહેતો હોય એ વ્યક્તિએ આ જીરુંનું પાણી રોજ પીવું જોઈએ. સાથે જ બહેનોએ પ્રેગ્નન્સી ટાઈમે પણ આ પાણી પી શકે છે. મહિલાઓને પ્રેગ્નન્સી ટાઈમે ગેસનો પ્રોબ્લેમ ખૂબ જ રહે છે, સાથે જ પાચન પણ સરખું થતું નથી, તો જીરું પાણી પીવાથી પાચન પણ સરખું રહેશે અને ગેસ પણ દૂર થઈ જશે. જે વ્યક્તિના શરીરમાં એનર્જી ના રહેતી હોય, એટલે કે થોડું કામ કરવાથી થાકી જતું હોય, બહુ થાક લાગતો હોય, હાફ ચડી જતો હોય, એવા વ્યક્તિએ પણ આ જીરું પાણીનું સેવન કરવું જોઈએ. તો આ હતા કેટલાક જીરું પાણી પીવાના ફાયદા. આ જીરું પાણી ભાઈઓ અને બહેનો બધા ઉપયોગમાં લઈ શકે છે અને કોઈપણ ઉંમરની વ્યક્તિ આ જીરું પાણીનું સેવન કરી શકે છે. તો દોસ્તો, આ હતી કેટલીક ડ્રિંક જેનો ઉપયોગ તમે રોજિંદા જીવનમાં કરી શકો છો અને ઘણી બધી બીમારીઓ અને તકલીફો દૂર કરી શકો છો. તો દોસ્તો, આ હતો મારો આજનો વિડીયો. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. Thank you for watching my video.